જીતુ, મારે પૈસાની જરૂર છે.
ના અંકલ, હું તમને વધારે પૈસા નહીં આપી શકું.
પણ જીતુ, પૈસાની મારે ખાસ જરૂર છે અને તારે આપવા જ પડશે.
પૈસા તો હું તમને આપું, પણ મારી એક શરત છે.
શી શરત છે જીતુ?
તમારી એક ભત્રીજી છે, જો તમે એના લગ્ન મારી સાથે કરાવો તો.
ના ના જીતુ, એ શક્ય નથી, એ શક્ય નથી. થઈ જશે જીતુ, તારું કામ ચોક્કસ થઈ જશે. અને હવે હું મારી ભત્રીજીના લગ્ન તારી સાથે ચોક્કસ કરાવીશ, ચોક્કસ કરાવીશ. હો ભાભી, આપણી પૂજાના લગ્ન મેં સારા છોકરા સાથે નક્કી કરી દીધા છે. અને જો પૂજારી નહીં માની ને તો તમને બંને ઘરને રસ્તાને ચટા કરી મૂકીશ.
મને જોઈને એ તો પાછી વળી ગઈ. કોક વાતો આવીને વાતો મારે ઓછી થઈ, કોલ મેસેજમાં મને બ્લોક કરી ગઈ. મને જોઈને એ તો મોઢું ફેરવી ગઈ. અરે શું ચાલે તારા દિમાગમાં મને તું કહી દે, નહોતી પેલા આવી હવે બહુ બદલાઈ છે. શું નહોતું કર્યું તારા માટે મને તું કહી દે, સાચો જવાબ જાનો મને તું દઈ દે. તારી મજબૂરી શું છે મને તું કહી દે. તારી મજબૂરી શું છે મને તું કહી દે. અરે મારા ભાઈબંધનો કોલ રે આયો છે, ખબર મળી કે તારી હગઈ થઈ ગઈ છે. અરે વિચાર્યું નહોતું પ્રેમ મારો રસ્તામાં રજડશે, આવા રડવાના દાડા મારા રે આવશે. ખોળામાં માથું મૂકીને મન વાલ કરતી તી, નહીં છોડું તારો સાથ એવું ગોડી મને કહેતી તી. અરે તારા મારા પ્રેમમાં તિરાડ પડી ગઈ, લાગે છે મારા પ્રેમને કોઈની નજર લાગી ગઈ. મને જોઈને એ તો પાછી વળી ગઈ. મને જોઈને એ તો પાછી વળી ગઈ. અરે હરતા ને ફરતા મારા હાલ પૂછનારી ક્યાં ગઈ હવે મારો મારો કેનારી? અરે આવશો વળીને પાછા એવો વિશ્વાસ છે, હમ ખાધેલા મારા હજુ મને યાદ છે. અરે માફ કરી દેજો ભૂલ મારી થઈ હોય તો, રસ્તો બદલી દેજો હું જો હોમે મળું તો. અરે વળી જાને પાછી મારો જીવ જાય છે, તારા વગર મારા કેવા હાલ છે.
પૂજા.
આવી જાને પાછી દિલની વાત માની લે. હો આવી જાને પાછી દિલની વાત માની લે. હો આવી જાને પાછી દિલની વાત માની લે.